હાલ મારા વિસ્તારમાં આજે ત્રણ ત્રણ વર્ષથી પાણીનો પ્રશ્ન છે કારણ કે પ્રેશરના કારણે પાણી પહોંચતું નથી હજી ઉનાળાની શરૂઆત થઈ તો લોકોની આવી હાલત છે લોકોના ઘરમાં આજે પીવાનું એક પાણીનું ટીપું નથી આજે નવ નવ દિવસથી પાણી આપવું છતાં એ સાહેબને રજૂઆત કરતા સાહેબે એવું કીધું કે હું ઓપરેટરશ્રીને બોલાવી અને બે ઝોન અલગ કરાવી તમને સોમવાર સુધીમાં પાણી આપું આજે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી આ સત અમારો પ્રશ્ન હલ નથી થતો અને જો કાયમી માટે હલ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં મોટામાં મોટા સ્વરૂપમાં રેલી સ્વરૂપે અમે નગરપાલિકામાં અમે ધરણા ઉપર ઉપર ઉતરવાની અમારી પણ પૂર્વ તૈયારી છે અને તાત્કાલિક આ પ્રશ્ન સોલ્વ કરવામાં નહીં આવે તો અમારે સરકાર સુધી પણ જવું પડે તો પણ અમે જાશું કે આવ્યા છે પાણીના પ્રશ્ન માટે અમારે પાણી આવતું નથી અમારે ત્રણ વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે અમે વણકરવાસમાંથી પોલટમાંથી આવેલા છીએ અમારે અટાણે પાણી આવ્યું છે પણ અમને પાણી આવ્યું નથી દસ દિવસથી પાણી આવ્યું નથી અટાણે પાણી આપ્યું તમને પાણી આપ્યું નથી અટાણે અમારા ગોરા ખાલી પડ્યા છે ને અમે માંગરો તાલુકામાંથી બોલીએ છીએ અમે માંગ આવી છે કે અમારા પાણીના પ્રશ્નો અમારે સોલ્વ થાય અમારી એ માંગ છે અત્યારે અમે અહીંયા સાહેબને ત્રણ અરજી તો મૂકેલી છે ત્રણ વર્ષથી અમે અરજી આપીએ છીએ અમે એક અરજીનો અમને જવાબ આપ્યો નથી હજી લગ્ન સર્વિસમાં અમને કોઈ કોઈ પ્રશ્નનો સવાલ જ નહીં અમને જવાબ જ નથી મોડ વારંવાર અમે ટાઈમ નથી અમારા પાસે ફોન ફોન કરીએ તો કાંઈ રોન નંબર છે એવા અમને પ્રશ્નોનો જવાબ આપે છે એનું અમારે શું કરવાનું અમે જમવાય પણ નથી હજી જ પાણી અટાણે પાણીની આઠ દિવસથી અમે રાહ જોઈએ છે અટાણે પાણી આવ્યું છે જમવા બેઠા ત્યાંથી ઊભા થઈ ગયા અમે ને જમવાય પણ નથી અમે તો સાહેબ એમ કે હજી સોમવારે પાણી તો આજનું પાણીનો અમારે પ્રશ્ન શું કરવો એ સાહેબ ને અમને જણાવ્યા